દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચ
ઓ.
પોતો તેવી દોડી લાતા શિકાર આખા ગામમાં સરપંચ સરપંચ જ, બીજું કોઈ વાત જ નહીં. જો જાઓ ને સરપંચ ને કાપ્યો, ઓમ જાઓ ને સરપંચ ને કાપ્યો, એમ તો કેવી પવરાય તું ટિલ્લર તમે.
ઓકોરાટ લાય તો.
કેવી ઓકોરાટ હોય, નવી આવી?
નવી તો કે જૂનામ જૂની ઓકોરાટ.
પેલું 9 તાર્યું કે લાયા 100 તાર્યું?
એ તાર બારની આપણો ખબર ના પડે. જો તો દોયડી લાવ્યો તો કે.
વટ હતો પણ હો પોરતો તમારો.
નતો વાત એટલા ધાબા બાપુ નો ચકતો તો તું જોવી ને ઓમ કઈ નમાવું ને તે અડધું ગોમ તો આ
વટ ખેંચીને કાપી નાખતા હતા.
ખાલી. એ બધું જવા દે ખોડા, ના હોત ઉતરેણ આવી જશે, ખબર છે ને તને પેલા આયોજનની?
પણ આયોજનની મને ખબર હશે સરપંચ, પણ આ બધા ભાઈઓ ભેગા થાય ને તો કોક આયોજન કરીએ.
ખોડા આયોજન તો કોઈ આપણા પાસે કોઈ 2-2 હજાર ઉઘરાણું નહીં નાખવાનું, રૂપિયા 500 500 જ ગાંઠવાના ભાગમાં આવશે.
બોલો. આપડે તો પૂન કરવાનું છે, એમાં હોકા હજાર હજાર આવતા. આપડે તો ખાવું છે, કૂતરાને ખવડાવવાનું છે કે
એટલે 500 માં પાછા પેલા તો રે ને અમુક પેલા બાબુડો ને પાછા દોતણીઓ કરજે પાછા.
પાછા પેલા બે ભાઈ ચીરા પાછા 500 કે તો હજાર આલી એવા છે પાછા.
એટલે આ ગામમાં અમુક તો ખોડા હોય પાછા એવા.
એ તો ગાઢી નાખેલા હોય કે અમુક.
આલી તો જાય ને ના આલી ને જાય.
પછી આપણે બે તો છીએ સેવટ ના પાછળ.
ખોડા કોઈ તો ભાગ પાસે તું એ નહીં આલી ને કોઈ તો આયા દાડો પાસે એકલો કરી નાખવાનો વિચાર છે.
સરપંચ આવે તમે નુકરું બોલશો નહીં, દર વખત હું તો આલી જ જાઉં છું અને બનાવાય હું જ આવું છું કે
પણ આ વખત ખોડા તો તને કહું, કૂતરો ખોય ને આપણા માણસ એવો બનાવવો છે નહીં. કૂતરો જો કાજુ બદામ
બધું નાખીને જ બનાવવાનું છે હાલદન તો.
બધે બધું ઠોકવું છે ને પેલું આવે ને મોસમ તેલ ન બનાવવો છે નહીં, પેલા હર્ષાનો બનાવવો.
સરપંચ પેલું નહીં હોય તો નેનો નેનો કતીલો આવડો બદામ બદામ નાખીને ખવડાવી ને તો મગજ તેજ થાય યુવાનું.
ખોડા પાછું તને પાછું ભૂલી ગયો છે, કહી દઉં પાછું.
હું
આહા આયોજન પાછું મોટું કરવાનું છે તો.
આયોજન તો મોટું જ કરવું પડે કાં તો, કારણ કે આખા ગામમાં ખવડાવવાનું છે.
આખા ગોમની વાત છોડ દે, આટલાથી 12 ગોમ સુધી કુલકલ્યો રહ્યો ને કોઈ ભૂસ્યું રહું ના જો કૂતરું. હાથ દાડો દી સ્પેશિયલ આયરું બનાવવાનું છે. કેટલા?
હાથ દાડા સુધી ઉત્તરાયણની હાથ દાડા વાર હોય ને ચાલુ કરી દેવાનું છે આ.
હાથ દાડો સુધી. જો પાછો આયો પાછો.
કાળો તો હેડે આમ.
હું કોણ ભાઈ ગયો જતો તો ગોમ બાજુ ઓટો મારવા.
હા અમે સરપંચ ના પેલું ઉત્તરાયણ આવે છે ને તે આયોજન કરતા હતા.
હનું આયોજન?
સરપંચ કહેજો આમ તો ખબર નહીં.
નહીં આવતો 12 મહિને પેલા જે.
કૂતરોનું
કૂતરો નો શીરો
એરિયો આયોજન આપણો હાલ કોઈ બીજું છે આયોજન નું નામ આવે.
પૂન તો કરવું પડે સરપંચ, ઉતરાણ આવે છે અમે.
એટલો શીરો એટલે કોઈ જેવો તેવો શીરો નહીં બનાવવાનો, ચોખ્ખા જીનો બનાવવાનો છે.
કોઈ રવા દે. હાલ તેલનું નામ લીધું પાછું જીનું આને જોઈ કીધું
ખવડાવવાનો એટલે જેવો તેવો નહીં ખવડાવવાનો સર, પણ આ તો મને હવે યાદ આવી ગયું.
તો પાછું 500 રૂપિયા તો પાછું જી ના આવે તો બરોબર ખોડા.
હજાર હજાર ઉઘરાવો,
હું તો કઉ છું 1500 ઉઘરાય.
કેટલું ગ્રાઉન્ડ રાખ્યું?
વધારે નહીં રાખ્યું, હજાર હજાર રાખ્યું છે.
આપણા 1500 લખી દેજો.
તો ખોડા આયો રોહમાંથી
આમ
આપણા કૂતરો નામે તો હાલવા જ બેઠા છીએ.
પછી 8 લખાઈ ગયો પોર ઉતરેણે ના હાલતો બે દાડો ચેરી આલી દેજે એટલે બધું અટાણું આવી જાય.
ના આવતા ભાઈ,
હાલ દઉં કયો હાલ?
હાલ નહીં લેવા, હાલ તો ખાલી તારું નામ આવી જા.
હા
અમે લિસ્ટ બનાવીએ છીએ, ફોનમાં ડાયરેક્ટ નોંધીએ છીએ.
કો ભાઈ, આપણા 1500
1500 કે 1000 કહેતો હતો ને હાલ તો.
1500 કીધા, 1500
લો 1500 કાળુજી જેવા, કાળુજી સગનજી 1500 કરી દીધા ભાઈ.
સગનજી. અને હું કઉ છું સરપંચ, પેલો નતા પોર બનાવે શીરો થોડો મોરો બને તો માર કૂતરો એમ કહેતું હતું તે આ વખત રસોઈ બદલો.
જોઈ ખોડા 1500 આલા સાહેબ તો કેવું ડફણું નાખ્યું છે.
કૂતરોના બોના પેલા હીરા ખાઈ ગયા છે.
આ હેડો ચાસી. હું કઉ છું ઘેર લઈ ગયો તો કૂતરા માટે
બોલો, ઘેર તો લઈ ગયો તો તાર બહેણી ભરીને
ડોશી તાકીદ નથી જાય કે
ડોશી નતો હાલ, માર કૂતરા ઓલે લઈ ગયો તો.
તો કૂતરો તોય બોલવા માંડ્યો તારો કદી બોલતો નહીં કૂતરો
એ તો રોજ વાતો કરે છે મને,
જો કાળું પેલા હું કહી દઉં, 1500 આલીને છૂટા ના દે જરા પાછા બનાવવા બધા આવજો.
ગોમમાં ખવડાવાય ફરસ્યું કૂતરો.
તો બરો ગોમમાં તો બાબુડો નાખશે. આપડે બારે બાર ફરવાનું છે. બાર ગોમ સુધી કોઈ કૂતરાની રાળા બિના તો કે શીરો મારા મોઢા નહીં પહોંચ્યો.
પેલી
ચમ ખોડા?
સાચી વાત છે સરપંચ.
હું કઉ છું પેલી કૂતરી વિવાણી છે માર ઘેર, એના માટે પાછો વધારે લેવો પડશે.
અલા ખોડા વાલે એકલી તો અહીં કૂતરી આઈ ગોમમાં બધી કૂતરીઓ વિવાણી.
કેટલી એવી હોય છે. અને હવે તું જા, તમારે મોડું આખા ગામમાં ફરવાનું છે હજુ.
આ તો ખોડા વધારે ઉભા રહીએ તો ક્યાં ખબર કૂતરી વિવાની કૂતરો એવી વાત આવે પાછી. એડવાન કર.
એવી જ વાત છે સરપંચ. આ તો કૂતરોના મોડી તો હીરા ખાવા મળશે.
હલ્યા અરે પાછા તને કહું પાછો પેલી છેલ્લે આપણે કરવા લાવીએ કૂતરો ભરીને શીરો નાખવા. આરે પાછા પેલી ડોશી બહેણી આરે 2 કિલોની કોઈ ડોહા પડી આય.
હવે હવે ભરીને લઈ જો.
ઓવે ચટુકડી છે પાછી શિયાળાની તો કાળુની ડોશી.
સાચી વાત છે સરપંચ.
મહિના આખું આજ તો ખરેખર આ સાબરે મોઢું નાખ્યું. કાલ શેખમાં નાખ એમ એમ કરીને આ તો પાડેલો જોવામાં પડ્યું છે. આ તો પટાઈ દઉં ખરેખર. આખો કમ્પ્લીટ આમ ખાવાનું તૈયાર થઈ જાય. ડોસી રોટલા લઈને આવી ને એવી ડાયરેક્ટ આવ્યું કૂતરું સાબડી ને બાબડી લઈને રોટલા બધા શેફ બગાડી દીધા. હવે હું રોટલા ખાય? અને ખરેખર પોણી વાળી ના આવે પૂછ્યો પૂછ્યો. અરે આ તો મહી નાખો ખરેખર. આ તો જેટલા જાય ને એટલા જવા દેવું, ચેડે ચેડે મેલવું નહીં ના.
એ
હા ભાઈ,
હું આમ મારી નાખવાની વાતો કરી રહ્યો છું.
આ કૂતરા ત્યાં દ્વારો ને ન તો એટલે ત્યાં હમા પડ્યો.
આવા ને આવા તેટલા છી હોય પૂન કરવાનું વિચાર એટલા કૂતરા મારવાનું ગાંઠો થાય રહ્યો પાછો.
આ તો પટાઈ દેવું શકો ભાઈ, વચ્ચે ના પડતા. આ તો એના કટકે કટકા કરી નાખું.
જો હું તને સમજાવું આમ, જો એના જીભ નહીં તે બોલે તું નહીં.
હોવે હા, પણ શું કરવાનું ભાઈ, રોટલો તો નાખે છે ખાવા, આ તો સાબડા મોઢું ગાલ દીધું.
એ બાપુ તમે નાખો ને એટલું ખાવાનું છે, કોઈ તમારા પાસે માજી નહીં લેવાનું. ભાઈ મગનલાલ આટલું નાખજો. ભાઈ મગનલાલ જો એને કેવું છે ખબર છે, એના જીભ આલી છે પણ બોલે તું નહીં, માજી નહીં કઈ તું ભાઈ તું આખો રોટલો નાખ એટલે એના મરાય ના.
પણ ભાઈ
ખોળા હોમો કશું નહીં, પેલી ડોશીએ કોક કીધું છે ને એટલે કૂતરા પર રી કાઢવા આયા છે. આ કૂતરા જેવો છે ને.
સરપંચ એ વાત નહીં, આ તો રોટલો નાખે ને તો ને હાકો તો એના મારતો જ નહીં. ક્યાં ઓમ નાખ્યો ને તો આઈને હમું બેસી જાય. અને હાલ તો નાખે છે, ખાવા દે.
હે તારા જીવનમાં કૂતરોને કદી કટકો રોટલો નાખ્યો છે? આ હૈટી થઈ ગઈ, હિમો ધીમો હુકાઈ હેડ્યા.
એમ ના એમ તો 12 મહિને કોથરો જતો રે. ઓ કૂતરો
કૂતરું રોટલો બાળા કાયડો બાળા એવી છે ડોશી, ખબર નહીં ખોળા, ખતરનાક છે. ખાધું પીધું ચૂસી જઈ જવ
કોઈ આના પૂછશે કોઈ લખાવાના છે?
પૂખું જ પડે ને.
હું કહું છું ભાઈ, મારે જવા દો. એ પછી હમણાં ચોય પક્ષ મારા મજ નાખી આજ તો.
પેલા વાત સાંભળ,
હા,
પેલો ઉતર્યાના દાડા શીરો બનાવવાનો છે, તે તારા કોઈ લખાવાના છે કૂતરાનો?
આમ તો ના રખાવા તા, પણ હવે વિચાર નહીં, કારણ કે આ કૂતરા જ અમારે તો નાખ્યું રોટલામાં મોઢું, તો બીજો આવીને પછી નાખી તો કરવાનું.
એટલે આ પૂનનો દાડો આવે છે એમાં પૂન કરવું પડે. કૂતરાનો શીરોનું આયોજન છે તે કેટલા લખાવાના છે તારા બોલ?
હવે વિચારીએ બધું તો પછી
એ તો તમે ધોકો લઈને ઓહમ પડ્યા એટલે મને ખબર પડે કે વિચારવાના જ છે. અરે
ખોળા હિના ડોહાન શીરો કરી નહીં કરો હવે કૂતરો તો હું ભાગ આલે. પૂછજે કે ડોશીને 12 મહિનાથી શીરો બતાવ્યો છે કે પૂછજે.
શીરો ખાધો છે 12 મહિનો?
એ અમારી મેટર છે ઘરની. કહી દે કે સરપંચ કે આવું દોઢું ના બોલશે, હું તો જાઉં છું.
જોયું ખોળા કશું નહીં ખોળા, હું રેદું લખાવે ના એડવાન્સ ખોટો ટાઈમ નહીં બગાડો ખોળા.
સરપંચ પણ આવા ને આવા હું ઊંચા આવ્યા પૂનમાં નહીં સમજતા.
હાલ્યા પૂનમો ચોક દી શીરો ડોશી મરચું નો બાજરીનો રોટલો ત્રણ દાડોનો ઠંડો આલે છે કે લે ડોહા, આ ઈમો નીમો ડોહો આજ જવું કાલ જવું થઈ ગયો છે.
પણ જો બનાવીને આલે ને તો વાટકે ને વાટકે ઠોકી પાછા.
અરે બધા તો નહીં પણ પોચ બકડ્યો તો ખોળા ચોઈ ગયો નહીં, ઉઠાઈ જાય. અરે
આ કૂતરો આ કટકો રોટલો નાખીએ ને તો ધરાતો નહીં, શું કરવાનું? અને પાછી ઈવન ખબર પડી જશે હો કા શિયાળો છે અને પોર આ ટાઈમે મને મને શીરો ખવડાય તો ને તે ઈવન ખબર પડી જશે. આ શિકાર સરપંચને હરતા નહીં, ભૂલિયા લાગે છે, ખબર પડતી નહીં. આ કૂતરાને ખવડાવીએ, ચલો કૂતરો ભેગો થઈ પેલો આવડો આવડો કતુરો બાપડો ખોય ના. અને હું તો કેવું કરું છે ખબર છે? પોર તો 200 રૂપિયા લેતા, આ વખત તો 2000 રૂપિયા આલવા છે. કૂતરાને ખવડાયેલું આડું આવશે.
એ ઇનામ એકલો
કરી યાર.
ભગત બસ તો નહીં, પોઈન્ટ ની વાત કરું છું, કૂતરોની વાત છે.
તાન હું બકતો તો તું થયું કૂતરો તાવ આવ્યો છે?
શીરો ખવડાવવાનો શું બનાવે કદી વાપરે છે પૈસા?
હે તું કરી જિંદગીમાં કરા શીરો ખાધો પેલા વાત કરી તે હેડ
ભગત ઊંધું નહીં બોલવાનું હો.
ચા હું થઈ ગયું તે
આપણે ના ખાઈએ ચાલે, પણ કૂતરાને ખવડાવવાનું. આપણે ચોકી કરી છે ઘરની, ખબર નહીં પડતી.
સકલા તે ખબર નહીં પડતી યાર. આપણા ઘરનું ખોય ને આપણા ઘેર બે એટલે ચોકી જ કહેવાય, તેનું કહેવાય.
પણ વાત તમારી સાચી, કટકું ખાય ના ધરાય, પણ ખવડાવવું પણ સીઝન છે, ખબર નહીં પડતી. તમે તો ના કોઈ નહીં, પણ આ વખત ગ્રાઉન્ડ ચાલુ કરવાના છે, બધા ઘેર જઉં છું પૈસા લેવા.
એ તો ઉઘરાવાના આવી
હાલવા હાલો તમારે જે હાલો એ
કયા પછી કશું હાલવાનું નહીં. ઘેર રોટલો દૂધ ખાવા જાય એટલે ધરે રોય આખો દાડો ત્યાં શીરો બીરો ના ખવડાવવાનો હોય.
રોટલું દૂધ ખવડાવું. બંથા બંથા.
મારા ઘેર જોડે કૂતરો હોય ને રોજ હોતના થાળી ભરીને દૂધ અને મોય રોટલો બોટલો ભાગીને નાખે ને ત્યારે બુંગા જે થઈને બેસી જાય છે.
હા તું બનાય ભગત, બનાય નહીં, હું વાતો કરી. અલે આ જૂઠું નહીં બોલવાનું ભગત, આ તો ઉતરાયણ ખબર નહીં પડતી, ઉતરાયણ નજીક આવી છે.
ઉતરાયણ તો આવશે અને માથા ફતાઈને જતી રે. તાન આપણે પૈસા બગાડવાના વાત કરી તે.
પણ ભગત જો આપણો તો ધરાનમાં કોમાં ઢીલ મિલતા નહીં, ખવડાવવાના છીએ શીરો બનાવી હાલવા ચાલશે ને, કોઈ નહીં હો, મગજમાં ના કરે બધા.
હું તો કશું નહીં હાલવાનું.
તે મારા હું તે ના હાલી કોઈ નહીં.
તાન ઘેર રોટલો ને દૂધ ને શીશરું ખવાઈ જાય એટલે કૂતરો ખાઈને આવી જાય.
તું જે મગાડ્યો?
હું જાઉં ગમો.
હા તે જા, મગજ કે મગજ કરે નહીં.
તાન આયા છી.
હું જઉં સરપંચ ના એક પૈસા ભેગા કરવાના છે, બરાબર? ભગત તું તો તારા એક જ કૂતરાને ખવડાવી છે, અમે તો આખા ગામના કૂતરાને ખવડાવીએ છીએ.
હા
એક કૂતરા તો હું એ ખવડાવું લે.
એક કૂતરાને ખવડાવ કે હજાર કૂતરાને ખવડાવ, પૂન તો બધે હરખું જ થવાનું છે લાલ.
ના મેરા મેરા આવા દાન ભગત, એવું તો અમે ના કૂતરાને ખવડાવીએ લે, પણ ચમ અમે ખવડાવીએ છીએ?
આપણા ઘેર રોજ જે ચોકી કરતું હોય ને એને જ રેદું ભરાવાનું કે બધા આ ગામના ના ભરાવા જવાનું રેદું વાત કરી તું એ
તે બધો કૂતરો હરખો ના હોય, બોલી પણ બોલતો નહીં રે.
સરપંચ આ હું આયોજન રાખી ગયો હાલધન હવે કહેજો હટજો.
હા જો
આયોજનમાં તો જે છે એ છે.
વાય ગયા પોડારીઓને.
સરપંચ
હા ભાઈ મદામ કે
ભાઈ
તમારી જ વાતો કરતા હતા અમે. ભાઈ
પેલો આયોજન ખબર છે ને આપડે પોર દાડે શું આયોજન હતું
શીરાનું ખબર છે મને,
એ રીત ગોઠવાઈ ગયું છે. હવે
પછી જરા ઉઘરાયા.
જેના જેટલા લખાવ એટલી છુટ્ટી છે આમાં, કારણ કે પુણ્યનું કામ છે.
ના ના વાત સાચી, ધરમનું કોમ છે.
હોથી મોડીને 1000 સુધી ગમે તેટલા લખાવો, 2000 5000.
એ ખોલભાઈ આમ ફરી જોઈ શકું આમ
હનો ફરી ગયું એટલે
તાન યાર આખો દાડ હું તાન કૂતરા શીરો બીરો ના ખવડાવવાનો હોય વાત કરો તે.
આવી જે કૂતરા કરતી ભૂંડાવાના ઈવાના શીરાની ના ખબર પડે.
હા
એ ભાઈ કૂતરા જેવો ને ક્યાં કહી દીધું વરાગ ગયો.
તો કેજો બે શબ્દ કેજો. ક્યાં નહીં બોલી રહ્યો છે બુઢાઈયો.
કઈ જિંદગી શીરો ખાધો તમે અને કૂતરાને ખવડાવવા ઘેર તો હું ગોંગ કરજો હજી વાત.
આ ગોમનો ભીલ છે, ભીલ ખોળા. આ વાને કશી રાત દાડામાં જ ખબર પડતી નહીં. અલે તારા કૂતરા એકલા રેદું ના પડાવાય.
એ એ સરપંચ કૂતરો ગમે તે હોય ખવડાવવાનું તો રાખવાની હોય વાત કરો તે.
એટલે આ બુઢિયા જેવો રહ્યો, બુઢિયા જેવો. ખબર પડે છે કે નહીં? પેલો વાદરો હું નહીં જતો એવો દેખાય છે મોલ. તો ઓનો મરો હમણાં કોઈ કહેવાય છે પછી.
એ સરપંચ, વાદળા જેવો નહીં કહેવાનું કહી દીધું, નકર કજ્જો થઈ જાય
આ
એ વધારાનું બોલતો ના, નહીં તારો ભાગ લઈ લીધો, વધારાનું મગજમારી નહીં કરવાની.
હાલ. વાત કરો સાથે હું તો રૂપિયો આલવા નહીં વાત કરવા તા હું આખો શીરો શીરો
ભગત દાદાગીરી કરીને તાર હલવા ચાલ, નકર રસ્તો પકડ, નકર મારો ખાલી ખોટો હાથ ઉપર છે ભાઈ.
તમે કૂતરા માટે નહીં, તમારા માટે શીરો બનાવવાનું કરો છો.
એટલે ખબર
હાલો સરપંચ, હાલો હાલો માર જાઓ.
કૂતરાને કાંટો કાઢવા આવી ગયો છે હો.
સાચી વાત છે, તમે ખાઈ જતા વાત કરો તે અમે નતો આલ્યો વાત
ત્યાં નહીં બોલી રહ્યો છે.
અલ્યા પણ આર્યો પુણ્યનું કામ આવે છે ને એક ને એક ડફણો નાખવા વાળો આવી જાય છે પછી.
કરો.
આ હેરોન ગામમાં ડફણો વાનો જ છે બધો, આ તો દેખાતો નહીં બહારથી. આ મોં તો બળી બળી ઉંબાળો થઈ ગયો છે આર્યો.
એક રૂપિયો લેવા હું તો અમારા ઘેર આવતા ને રૂપિયો લેવા હા હું નહીં જાઉં છું હું તો.
યા દાડા તું હાલી ઊંધો પડી ગયો રૂપિયા.
સરપંચ આ તમે તો કાળો મેચ નહીં જાય છે કોલસા જેવો.
તમે તમારે હેદો ભરો.
મારી વાત સાંભળો.
એ ભણિયા
અરે આગળ જરા કૂતરો જ બનશે. અરે 100% 100% તો કૂતરો બને.
રગાલાલ માફા બોલો યાર.
સગનલાલ
તા
શું કેવું?
આમાં જો જે કૂતરાના કામમાં ના પાડે ને પૂન કરવાની એ બીજા જન્મમાં કૂતરો જ બને.
તાડ
અને
લે કૂતરો નહીં, હું તો કહું પેલો બળજો બને ને તો હારું. ઠુહાઈ ઠુહાઈ ના કાકુ તને ખબર નહીં હોવે.
હું તો બરોબર એક ધોકો લઉં ને તું આ મેલું હેડ બધે પેલા શેઠ
લેજો, એના માટે માથાકૂટ નહીં કરવી, આપણે કોમનું કરો હેડજો.
જોરો
બળજો તો બનવા દે.
એ તારા જવું એટલે જા.
જો ખોળા
જોજો નહીં પડે માણસો, જોજો દોડથી ખાલી જોવા જાય છે ને હોટો લઈ.
એ તારા જેવો જમશે પણ તારા તો વ્યવસ્થિત 500 રૂપિયા કીધા છે, તારા જેવું નહીં ફરી દેવાનું.
તાર જેવો જ છે.
આ જમ જેવો છે, અરે 5 રૂપિયા કોઈ ટેકો કરે નહીં. એ ચાટી ચાટો હોકતો હોય એ હું કૂતરાને પૂન કરે લ્યા
સાચી વાત છે સરપંચ, પણ આવાના પૈસા કૂતરા જેવા લેવાય એના.
નહીં લેવા.
એ
5000 આલે ને તો આનો મારે રૂપિયો નહીં જોતો.
એ તો એના હાટાનું મું પૂન કરી દે, મને કોક પેલા જન્મમાં હારો અવતાર મળશે.
એ કોલભાઈ લેવા તો કૂતરો વાટ જોઈ રે સરપંચ, કૂતરો વાટ જોઈ રે.
ના ખોરા
તું એમ તો થાય ઓમ હેડ ઓમ જવાનું છે.
હેડો હાલ લે, હેડો વાટ જોઈ રે કૂતરો.
એ શીરો ભરાય ને તમારે તું ભરો, હું જઉં છું. નહીં આબુ અમાર તો
એ તો તમે કૂતરો ચાટમાં નાખી છો ને એટલે કૂતરા જેવા થઈને તમે ચાટશો.
કોણે જતો રહેજો વાલાજીએ.
લે ખોળા આવી છે તો એ ડફલું પડે. આ મને તો એટલી રીત ચડે છે ખોડિયા, તો આનો હું કાફો કાઢી નાખું કે
સરપંચ
હેડો
આપણે ફોન કરવાનો અત્યારે લડવાનું નહીં. હેડો
આ કૂતરા જેવો છે શિખર ચોઈ ના હોય ને તો આજ નહીં જવું. હું કઉ છું સગલા ના ઘેર હેડજો, કાલ આપણે આયોજન કરશું. આ રો એનો શકન જ કોઈ લેતું નહીં ગામમાં.
હું થયું સરપંચ?
બોલો બાબુલાલ આયા.
કશું થયું નહીં બાબુ, અમારું થાય
ઉતારો લે બોલો હતા.
આયોજન રાખ્યું છે, તારે વધારાનું ચોપડે નહીં કરો. આલુ છે કોઈ નહીં આવ્યો ઉતરેણ
અનુ ઉતર્યા તો આવે જ છે.
આયોજન.
કોનું આયોજન કર્યું તું આપણે? બાબુ પર ખબર તો યાર ખીરાનું આયોજન કર્યું તું, બહેણી બહેણી લઈ ગયો તો.
કોર ભાઈ આયોજનમાં તો ઠેકોનું હોય. પોર મારા અટુ કાટુ ભૂસે રહેતા.
અરે ખોળા આ પાછા તો અટ્ટુ કટ્ટુ આયા.
કેવું નામ પાડ્યું સરપંચને?
અરે અટ્ટુ કટ્ટુ તો આયા પાછો.
પણ ના તમે પેલો આયા લાયો કુરકર લ્યો એ રહ્યો ભૂસ્યા રહેતા.
કેવું થયું તું? થોડા અમે ખાઈ જઈશું ખોળા તો આપણે ખાઈ જાય એવી વાત કરે છે.
આખા ગામમાં એકાય કૂતરું પૂછ્યું નતું મેલ્યું.
બધી ચાટ્યો હજી પડી હમણાં સુધી ભળેલી હતી. હવે હું હમણાં સાફ કરી આવ્યો છું.
સરપંચ જો 1000 ને 2000 માગો, આરે હું 2000, પણ એક ગામનું કૂતરું તે મારો અટ્ટુ ગટુ કે ભૂસ્યો ના રહેવો જો.
આ વખત તો વધારે બનાવી સરપંચ.
લે આ વખત તો ખોળા પૂછ ને કેવું આયોજન કેવું ખોળા કર બાર ગોમ સુધી કૂતરું ભૂસ્યું ના રહું જો.
જો હું તને ઘણા શીરો પાછો ચોખ્ખા જીનો બનાવવાનો છે, એમાં પાછો કાજુ બદામ બધું નાખવાનું છે.
તાણ વાત સાચી. હા ભલજો,
ના હોય ખોળા તો પેલી ધરાક નહીં આવતી, કિલો ઠપકારી જ નાખજે કે એ પાછી મારા તરફથી.
સરપંચ કાજુ બદામ તો કદી ખાધો જ નહીં.
એ તને ના ખબર પડે. શીરાનું આયોજન થાય ને એટલે તમે આવી જજો બે જણા. હું કેવું ખોળા?
સગન તારા કેટલા પૈસા આલવાના છે?
રાખી દેજો 2000 રૂપિયા.
ખોળા એ એનું પેલું કામ કરજે.
એ બરો બાબુના 2000 લખું કે?
લખી દો.
એના કૂતરાને ખબર પડી જાય કે શીરો બનાવે છે. 2000 લખી દો ખોલતો.
બાબુના 2000, તારા તારા 2000, એના બેવાના લખાઈ ગયા છે.
મારા 2000.
હવે આપણા બેવાનું કરીશું.
આપણા તો વેઠી લેવાના છે, જેટલું આવે ને એટલું આપણા બે નહીં વેઠી લઈશું.
બરોબર છે.
હા
હેલો તાણે હવે નીકળી આયોજન કરીએ છીએ કોક.
હવે તો અમે નીકળીએ તાન.
આયોજન તો કરવું જ પડશે.
પેલી કઢાઈ મોટી લાવવી પડશે ભાઈ,
એ પાછું રસોઈ કળે શું કરવા લાગી છે તો રસોઈઓ લાવીએ એટલે રસોઈઓ બધું લઈને આવશે.
શીરો બનાવવા.
ભલે બે ના 5,000 લે પણ બધું લઈને આવે કે એ આપણા એવું તો કોઈ કણ તો લાવવાનો છે ડોયલો
એ તો વાત સાચી છે. ના, એ તો ગેસ ઉપર બોલાવી દે છે કણચો પેલો.
એ બધું કરે તા આપણે હેડવા કરજે.
હેલો તાણ.